વડોદરામાં પાણી ઓસર્યા બાદ ઠેર ઠેર ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. ફતેપુરાથી સંગમ જતા રસ્તે ઇન્દ્રપુરી સોસાયટી પાસે ભૂવો પડ્યો છે. મસમોટો ભૂવો પડતા રોડ બંધ કરીને ડાયવર્ઝન આપવામાં આવ્યું. તંત્રએ રસ્તા પર બેરિકેડ લગાવીને રસ્તો બંધ કરતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. સંવાદદાતા માનુ જોડાયા છે. માનુ, જણાવશો કે વડોદરામાં પાણી ઓસર્યા બાદ ઠેર ઠેર ભૂવા જોવા મળી રહ્યા છે?
હિરલ, વડોદરામાં ભૂવા પડવાની જે પરિસ્થિતિ છે યથાવત છે. પૂરના પાણી ઓસર્યા બાદ વિવિધ રોડ ઉપર હવે ભૂવા પડી રહ્યા છે. ફતેપુરાથી સંગમ જતો જે ઇન્દ્રપુરી સોસાયટી વાળો રોડ છે ત્યાં મોટો ભૂવો પડ્યો છે. ભૂવો પડતા જ સ્થાનિક કાઉન્સિલરો સ્થળ પર દોડી આવ્યા હતા અને બેરિકેડિંગ કરવાની કાર્યવાહી કરવામાં આવી. બેરિકેડિંગ તો કરવામાં આવ્યું છે, પરંતુ ભૂવો ક્યારે પૂરવામાં આવશે એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. એક તરફ પૂરના પાણીથી જે ગંદકી ફેલાય છે એને દૂર કરવાની કાર્યવાહી કર્મચારીઓ કરી રહ્યા છે, ત્યારે ભૂવો પડ્યો છે એટલે વાહન ચાલકોને પણ મુશ્કેલી સર્જાય એવી સ્થિતિ અત્યારે ફતેપુરા રોડ ઉપર જોવા મળી રહી છે. જી હિરલ.
જી બિલકુલ માનુ, આભાર.